તો એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. Jamnagar જિલ્લામાં પહેલા વરસાદમાં જ લાલપુરની ઢાંઢર નદી છે કે જે બે કાંઠે વહેતી થઈ છે. લાલપુરની ઢાંઢર નદી બે કાંઠે વહેતી થઈ છે. શહેર તથા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. Jamnagarના લાલપુરની અંદર આવેલી ઢાંઢર નદી કે જે ગ્રામ્ય પંથકમાં વરસાદ થવાના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. નદી બે કાંઠે વહેતી થઈ છે. અત્યારે હાલ તો ખેડૂતોમાં ખુશી છે. પહેલા જ વરસાદમાં જ લાલપુર ઢાઢર નદી બે કાંઠે વહેતા લોકોમાં ખુશાલી છવાઈ છે. Jamnagar જિલ્લામાં પહેલા વરસાદમાં જ લાલપુરની ઢાંઢર નદી બે કાંઠે વહેતી થઈ છે અને જેના કારણે અત્યારે હાલ લોકોમાં ખુશી છે. શહેર તથા જિલ્લામાં પણ ધોધમાર વરસાદ સવારથી જ અવિરત વરસી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વિધિવત રીતે જે ચોમાસું બેસી ગયું હતું, આગામી સમયની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વધુ વરસાદ રહેશે. ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદની પરિસ્થિતિ સારી એવી રહેશે એવું પણ આ પહેલા હવામાન વિભાગ જણાવી ચૂક્યું છે અને હજુ પણ છવ્વીસથી સત્યાવીસ જૂન સુધી આવો જ વરસાદ રહી શકે છે. વધુ માહિતી માટે સંવાદદાતા અર્જુન જોડાઈ ગયા છે. અર્જુન, Jamnagarની અંદર પહેલા જ વરસાદમાં નદી નાળા છલકાયા છે, ઢાંઢર નદી બે કાંઠે વહેતી થઈ છે, વિગતો શું? અર્જુન,
આવ્યો છે. જ્યારે હાલ Jamnagar જિલ્લામાં જે છે તે વરસાદ જે છે તે ગઈકાલથી વરસી રહ્યો છે. અનરાધાર વરસાદના કારણે જે અનેક નદી નાળાઓ જે છે તે છલકાયા છે. કાલાવડ તાલુકાના મુળીલા ગામ છે, ત્યાં ગામ ખાતે જે સ્થાનિક પુલ છે તે પુલ તૂટવાના કારણે જે બસ જે છે તે અટવાઈ હતી અને ત્યારબાદ જે ત્યાંના જે સ્થાનિકો છે, સરપંચ સહિતના લોકો છે, તેમને બસને જે છે તે ઊભી રાખી અને જે પાણીના પ્રવાહમાંથી બાળકોને જે છે તે પસાર જે છે તે સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. ત્યારબાદ જે અત્યારે હાલ લાલપુરની ઢાઢર નદી છે એ પણ અત્યારે હાલ થઈ છે અને અત્યારે Jamnagar શહેર તથા જિલ્લામાં જે વરસાદ આવવાના કારણે અત્યારે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી જે વાવણી લાયક વરસાદ જે Jamnagarમાં ન વરસ્યો હતો તેના કારણે ખેડૂતો પણ જે છે તે વરસાદની રાહ જોતા હતા. એટલે કે પહેલા વરસાદથી અત્યારે હાલ Jamnagar જિલ્લામાં પાણી પાણી થઈ ગયું છે. માનસી
કયા ગ્રામ્ય પંથકો એવા છે કે જ્યાં વધુ વરસાદની સ્થિતિ સામે આવી? અર્જુન,
જી બિલકુલ, કાલાવડ છે, Jamnagar ગ્રામ્ય છે, ત્યારબાદ લાલપુર સાઈડનો જે વિસ્તાર છે તેમાં ગ્રામ્ય પંથકમાં જે અત્યારે હાલ જે વરસાદ જોવા મળી રહ્યો છે, એકાદ ઇંચથી લઈને દોઢ ઇંચ જેટલો વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ અલગ અલગ જે ગ્રામ્ય વિસ્તારમાં જે છે તે વરસાદ જે અત્યારે જોવા મળી રહ્યો છે તેના કારણે ખેતરોમાં પણ પાણી ભરાયા હોય તેવા પણ દ્રશ્યો જે છે તે સામે આવે છે. માનસી
ઢાંઢર નદી બે કાંઠે વહેતી હતી તેના કારણે ખેડૂતોમાં ખુશી તો છે, પરંતુ જો આવી જ રીતે અવિરત પ્રવાહ વધતો રહ્યો તો પછી અમુક વખત એવી પરિસ્થિતિ સામે આવે છે કે ગામો સંપર્ક વિહોણા થતા હોય છે. શું આવી પરિસ્થિતિ અહીં પણ જોવા મળી શકે?
અત્યારે હાલ પૂરતી એવી કોઈ પરિસ્થિતિ નિર્માણ થાય એવું નથી લાગતું, પરંતુ ઢાઢર નદી જ્યારે જ્યારે જે બે કાંઠે થતી હોય અને જો તેનો પાણીનો પ્રવાહ જો અતિશય વધે તો તેના આજુબાજુના ગામ છે તેમને પ્રવાહિત જે પ્રભાવિત થતા હોય છે ને ખાસ કરીને જે ગામ સંપર્ક વિહોણા બિલકુલ, કારણ કે જામનગરથી લઈ અને લાલપુરનો જે જવાનો જે રસ્તો છે, જે પોરબંદરને જોડતો જે રસ્તો જે છે તે રસ્તા પરથી જે વાહન વ્યવહાર જે છે તે પ્રભાવિત થતો હોય છે. તેના કારણે દર વર્ષે આમ તો જે વાહન વ્યવહારને ખૂબ મોટા પ્રમાણમાં જે છે તે અસર થતી હોય છે માનસી. એટલે આ વખતે હજી શરૂઆતના ભાગમાં જ્યાં નદી બે કાંઠે થઈ છે તો આવનારા દિવસોમાં કદાચ જો વધુ વરસાદ વરસે તો જે વાહન વ્યવહાર જે છે તે પ્રભાવિત થઈ શકે છે અને સાથે સાથે લોકો જે સ્થાનિક ગામડાઓ છે તેના પણ સંપર્ક જે છે તે સંપર્ક વિહોણા થઈ શકે છે. માનસી.
બિલકુલ અર્જુન, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.